વૈદ્યના કૂવા સલુણ ખાતે શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ અને કન્યા કેળવણીનો મહોત્સવ ઉજવાયો. શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નડિયાદ નગરપાલિકાના ભૂતપૂર્વ આચાર્ય શ્રીમતી અનિતાબેન મેકવાન ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આંગણવાડી, બાલવાટિકા અને એકથી ના પ્રવેશપત્રો માટે બાળકોને દફતર, યુનિફોર્મ, વોટર બેગ, શૈક્ષણિક કીટ સુપ્રત કરી પ્રવેશ કરાવ્યો હતો. તેમણે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે શાળાના એક વિદ્યાર્થીનું મંદિર છે. આપના બાળકોને નિયમિત શાળામાં મોકલી તેમને એક ઉત્તમ નાગરિક બનાવીએ. સરકારના આ અભિગમને સાર્થક કરવા તેમણે આચાર્ય શ્રી સંજયભાઈ વાઘેલાની સરાહનીય કામગીરી સરાહનીય કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીમતી અનિતાબેન તરફથી શાળાને તેમના પતિ શ્રી પ્રકાશભાઈ મેકવાનની યાદમાં બે બાકડાનું દાનાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના SMC અધ્યક્ષ શ્રી જીતેન્દ્રભાઈ પરમાર અને તમામ સભ્યશ્રીઓ, બાળકોના વાલીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સંજયભાઈ વાઘેલાએ ઉપસ્થિત સર્વેને આ કાર્યક્રમમાં જોડાવા બદલ શુભેચ્છા પાઠવી હતી. શાળાના બાળકોને સ્વચ્છ અને પર્યાવરણ અંતર્ગત પોતાના વિચારો રજૂ કરવા શાળામાં બાળકોને આ પ્રસંગે તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા આભાર વિધિ શ્રીમતી ગીતાબેન રાઠોડે કરી હતી.
પણ નસીબદાર કે આજે જે શાળાનો પ્રવેશોત્સવ હોય, આ એક શિક્ષણનું મંદિર છે. અને જ્યારે એમાં અમારા જ સમાજનો વ્યક્તિ આવે ને, શિક્ષક જ આવે ને, ત્યારે અમને બહુ આનંદ થાય. શિક્ષક આવે ત્યારે અમને બહુ આનંદ થાય. આમ તો ના કહેવાય.
તો આપણે બેસીએ છીએ અત્યારે એ શાળા તરફથી લાવેલા એવા બે બાંકડા આપણને આજે દાનમાં આપ્યા છે, તો એમના માટે પણ બેનને તાળીઓથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. બાંકડા બનીને ઓલરેડી તૈયાર થઈ ગયા છે, પરંતુ ગઈકાલે વરસાદ હતો એટલે લાવવામાં કદાચ તકલીફ થઈને ભાગી જાય, એટલે આજે અત્યારે જ લાવવાના હતા. પરંતુ મેં કહ્યું કે ઉતાવળ ના કરશો, વાંધો નહીં, તમે આપ્યું છે એટલે તમારો આભાર. આવતીકાલ સુધીમાં કદાચ કોરું નીકળશે તો આપણે લાવી અને વ્યવસ્થિત જગ્યા પર એને ફિટિંગ કરાવી દઈશું, બરાબર છે? તો બેન.
અને આ કાર્યક્રમને સરકારશ્રી દ્વારા એક ઉત્સવ રૂપે રજૂ કરવામાં આવે છે. આ એક જાણે મોટો પ્રસંગ હોય એ રીતે ઉજવવાનું સરકારે નક્કી કર્યું છે. એટલે શાળા શરૂ થાય એટલે તરત જ શાળાના આચાર્ય અને શિક્ષકોને માથે મોટી જવાબદારી આવી જાય છે અને પ્રવેશોત્સવની તૈયારી શરૂ થઈ જાય છે.
બે બાકડાનું દાન આપ્યું અને બાળકો માટે સરસ બિસ્કિટ લઈને આવ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. વાલીઓ પણ આમાં ઉપસ્થિત રહ્યા એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને બાળકોનો તો ખૂબ ખૂબ આભાર, કારણ કે બાળકો થકી જ શાળા છે, એના વગર તો અમે અધૂરા જ છીએ. એટલે બાળકોનો પણ શાંતિથી બધું સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.